અસલામુ અલૈકુમ. જનાબ બાબુભાઈ સુપારીવાલા girls primary school, ધોરણ 2 ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ 14/12/2020, વાર સોમવાર. અને આપણો વિષય છે કલ્લોલ. કલ્લોલમાં અત્યાર સુધી આપણે નોટમાં લેસન કર્યું છે, બરાબર ને? આજથી આપણે સ્વાધ્યાય પોથીમાં લેસન શરૂ કરીશું. તો સ્વાધ્યાય પોથીમાં પાઠ 6, પર્વતનો મુરબ્બો. આપણે નોટમાં તો આની શબ્દ લખી જ ગયા છે, બરાબર ને? અઘરા શબ્દોને બધું અને કવિતાની પાઠની સમજૂતી પણ મેળવી છે. તો આજથી આપણે કરીશું સ્વાધ્યાય પોથી કાર્ય, એટલે સ્વાધ્યાય પોથીમાં આપણે લેસન લખવાની શરૂઆત કરીશું. તો ચલો બાળમિત્રો, સ્વાધ્યાય પોથીમાં ધ્યાન આપો.
તો ચલો બાળકો, સ્વાધ્યાય પોથી પર ધ્યાન આપો. આજથી આપણે સ્વાધ્યાય પોથીમાં લેસન લખવાના છે ને? તો આ તમારી બીજા સત્રની સ્વાધ્યાય પોથી છે. ગાલા કલોલ, ગુજરાતી પર્યાવરણ સ્વાધ્યાય પોથી, ધોરણ 2, અને અહીંયા છે ભાગ 2. ભાગ 1 આપણો પૂરો થયો. તો આજથી આપણે બીજા સત્રનું લેસન કરીશું, એટલે ભાગ 2. ચલો, ભાગ 2માં આપણો પાઠ છે. આપણે 5 પાઠ પહેલાં સેમેસ્ટરમાં શીખી ગયા છીએ, બરાબર ને? તો આજથી પાઠ 6, પાઠનું નામ છે પર્વતનો મુરબ્બો. તો પહેલાં આજની તારીખ અને વાર લખવાની. આપણે શીખ્યા જ છીએ કે જ્યારે પણ નવું લેસન શરૂ કરીએ તો પહેલાં તારીખ અને વાર લખવાની. તારીખ 14/12/20, સોમવાર, બરાબર? ચલો, પ્રશ્ન 1, ગીત ગાઓ મુરબ્બાની મજા. આ ગીતનું વાંચન અને સમજૂતી આપણે પહેલાં કરી જ હતી. આજે એકવાર ફરીથી આપણે વાંચી જઈએ. બરણીનો મુરબ્બો ખાવા ચાલ્યા ઉંદર ચાર, ખૂબ ધરાઈ ખાધો પોતે ખાઈને કર્યો વિચાર. બચ્ચા માટે ઘેરે થોડો લઈ જઈએ તો ઠીક, ઊંધે માથે પડ્યા બરણીમાં જરીના મનમાં બીક. શેઠે આવી પૂંછડી ઝાલી ખેંચી કાઢ્યા બહાર, ચૂં ચૂં કરતા બધાય ત્યાંથી ભાગ્યા મારમમાર. બરણીનો મુરબ્બો લઈને આવ્યા ઉંદર ચાર, બચ્ચા વળગી ડીલે ચાટે મુરબ્બો રસદાર, ચૂં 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 મુરબ્બો રસદાર, બરાબર?
હવે આ કવિતા પરથી આપણે પ્રશ્નોના જવાબ લખવાના છે. પ્રશ્ન 2, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. અને એનો પહેલો સવાલ છે, ઉંદર શું ખાવા ચાલ્યા? તો ઉંદર શું ખાવા જાય છે? મુરબ્બો. શું ખાવા જાય છે? મુરબ્બો. તો અહીંયા આપણે લખીશું ઉંદર, બરાબર બે લીટીને પકડીને લખજો અને જોડણી પર ખાસ ધ્યાન આપજો બાળકો. ઉંદર મુરબ્બો ખાવા ચાલ્યા. ચલો, ઉંદર શું ખાવા ચાલ્યા? તો ઉંદર મુરબ્બો ખાવા ચાલ્યા. ઉંદર મુરબ્બો ખાવા ચાલ્યા, બરાબર. નંબર 2, મુરબ્બો ખાવા કેટલા ઉંદર ચાલ્યા? તો મુરબ્બો ખાવા કેટલા ઉંદર ચાલી જાય છે? 4. કેટલા જાય છે? 4, બરાબર ને? તો અહીંયા આપણે લખીશું મુરબ્બો ખાવા કેટલાની જગ્યાએ આપણે લખવાનું 4 ઉંદર ચાલ્યા. મુરબ્બો ખાવા 4 ઉંદર ચાલ્યા. શું આવશે? મુરબ્બો ખાવા 4 ઉંદર ચાલ્યા. નંબર 3, મુરબ્બો શામાં ભરેલો છે? મુરબ્બો શામાં ભરેલો છે? બરણીમાં. શામાં ભરેલો છે? બરણીમાં. તો આપણે અહીંયા લખીશું મુરબ્બો બરણીમાં, જોડણી પર ખાસ ધ્યાન આપજો બાળકો, ભરેલો છે. મુરબ્બો બરણીમાં ભરેલો છે. મુરબ્બો શામાં ભરેલો છે? મુરબ્બો બરણીમાં ભરેલો છે. નંબર 4, મુરબ્બો ખાતી વખતે કોણ આવ્યું? તો મુરબ્બો ખાતી વખતે કોણ આવે છે? શેઠ. કોણ આવે છે? શેઠ, બરાબર ને? તો અહીંયા આપણે લખીશું મુરબ્બો ખાતી વખતે શેઠ, અહીંયા આવ્યું છે પણ વાક્ય રચનામાં થઈ જશે આવ્યા. શું થઈ જશે? આવ્યા. એનું ખાસ ધ્યાન રાખજો બાળકો. શેઠ આવ્યું નહીં લખાય, શેઠ આવ્યા લખાય, બરાબર ને? મુરબ્બો ખાતી વખતે કોણ આવ્યું? મુરબ્બો ખાતી વખતે શેઠ આવ્યા. મુરબ્બો ખાતી વખતે શેઠ આવ્યા.
ચલો, નંબર 5, મુરબ્બો કેવો હતો? મુરબ્બો કેવો હતો? રસદાર. કેવો હતો? રસદાર. તો અહીંયા આપણે લખીશું મુરબ્બો રસદાર હતો. બરાબર? મુરબ્બો રસદાર હતો. આપણો જવાબ શું આવશે? મુરબ્બો રસદાર હતો. મુરબ્બો કેવો હતો? રસદાર. ચલો, હવે પાછળના પાના પર.
ચલો, સૂચના વાંચીએ આપણે પહેલાં. પ્રશ્ન 3, કોને કોને ઓળખો છો? ક્યારે જુઓ છો? ક્યાં જુઓ છો તે લખો. તો જુઓ બાળકો, અહીંયા ચિત્ર બતાવેલા છે અને અહીંયા 3 ચોરસમાં આપણે જવાબ લખવાના છે કે ચિત્રવાળું વ્યક્તિ કોણ છે, એને આપણે ક્યારે જોઈએ છીએ અને ક્યાં જોઈએ છીએ. બરાબર? તો પહેલું ચિત્ર કોણ છે? કુલ્ફીવાળો. કોણ છે? કુલ્ફીવાળો. તો અહીંયા આપણે લખીશું કુ લડદો ફી વાળો. પહેલું ચિત્ર કોણ છે? કુલ્ફીવાળો. એને આપણે ક્યારે જોઈએ છીએ? બપોરે. બરાબર ને? તો અહીંયા લખીશું બપોરે. ક્યારે જોઈએ છીએ? બપોરે. અને ક્યાં જુઓ છો? ઘર પાસે. ક્યાં જોઈએ છીએ? ઘર પાસે. ઘર પાસે. કુલ્ફીવાળો બપોરે ઘર પાસે. બરાબર? ચલો, હવે બીજો કોણ છે? શાકભાજીવાળો છે. કોણ છે? શાકભાજીવાળો. તો અહીંયા આપણે લખીશું શાકભાજી વાળો. શાકભાજીવાળો ક્યારે જોઈએ છીએ આપણે? સવારે. ક્યારે જોઈએ છીએ? સવારે. શાકભાજીવાળાને ક્યારે જોઈએ આપણે? સવારે. ક્યાં જોઈએ? બજારમાં. બજારમાં. શાકભાજીવાળો સવારે બજારમાં. બરાબર? ચલો, નંબર એના પછીનું ચિત્ર જુઓ, 3 નંબરનું. આ કોણ છે? પોલીસવાળો. કોણ છે? પોલીસવાળો. પોલીસ વાળો. પોલીસવાળો ક્યારે જોઈએ છીએ? રાત દિવસ. દિવસે પણ જોઈએ અને આપણે રાતે પણ જોઈએ. રાત દિવસ વચ્ચે લીટી કરવાની. અને ક્યાં જોઈએ છીએ? પોલીસ સ્ટેશનમાં. પોલીસ સ્ટેશન.
ન માં, પોલીસ સ્ટેશનમાં. ક્યાં જોઈએ છીએ? પોલીસ સ્ટેશનમાં, બરાબર? ચલો, હવે એના પછીનું ચિત્ર જુઓ, કોણ છે? ટપાલી. કોણ છે? ટપાલી. તો અહીંયા આપણે લખીશું ટપાલી, બરાબર? ક્યાં જોઈએ છીએ? સોરી, ક્યારે જોઈએ છીએ? સવારે. સવારે. અને ક્યાં જોઈએ છીએ? પોસ્ટ ઓફિસમાં, બરાબર ને? પોસ્ટ ઓફિસમાં, ઓફિસમાં, પોસ્ટ ઓફિસમાં. હવે આ કોનું ચિત્ર છે? ખેડૂત છે, બરાબર ને? બળદ, હળ બતાવેલા છે ને? તો આ ચિત્ર કોનું છે? ખેડૂત. ખેડૂતને આપણે ક્યારે જોઈએ છીએ? દિવસે. ક્યારે જોઈએ? દિવસે. અને ક્યાં જોઈએ છીએ? ખેતરમાં. ક્યાં જોઈએ છીએ? ખેતરમાં. ખેડૂતને આપણે દિવસે ખેતરમાં જોઈએ છીએ. ચલો, હવે કોણ છે? દૂધના કેન છે ને, સાયકલ પર કોણ છે? દૂધવાળો, બરાબર? તો અહીંયા લખીશું દૂધવાળો. ક્યારે જોઈએ છીએ? સવાર સાંજ. સવારે પણ આવે અને સાંજે પણ આવે. તો અહીંયા લખીશું સવાર સાંજ. અને ક્યાં જોઈએ છીએ? ઘર પાસે. આપણા ઘર પાસે આપણે દૂધવાળાને જોઈએ ને, સવારે પણ આવે અને સાંજે પણ આવે. ચલો, હવે આ કોણ છે? પેપરવાળો. કોણ છે? પેપરવાળો. પેપરવાળો, પેપરવાળો ક્યારે આવે છે? સવારે. પેપરવાળો આવે ને સવારે. ક્યાં આવે? આપણા ઘર પાસે. ક્યાં આવે? ઘર પાસે, બરાબર? ચલો, હવે આગળનું ચિત્ર જોઈએ. કોનું ચિત્ર છે? દાણા ચણા વેચે છે, બરાબર ને? પણ એ દાણા ચણા જે વેચે એને શું કહેવાય? ભાડ ભૂંજો. શું કહેવાય? ભાડ ભૂંજો. ભાડ ભૂંજો કહેવાય. અને એ ક્યારે આવે? ક્યારે જોવા મળે? સાંજે. ક્યારે જોવા મળે? સાંજે. અને ક્યાં જોવા મળે? બગીચા પાસે. ક્યાં જોવા મળે? બગીચા પાસે, બરાબર?
ચલો, હવે સામેના પાના પર આવીએ આપણે. સૂચના વાંચીએ. પ્રશ્ન 4, ચિત્ર ધ્યાનથી જુઓ. તો જુઓ, અહીંયા ચિત્ર આપેલું છે, બરાબર? કોઈ દોડે છે, ભાગે છે, અમુક વસ્તુઓ નીચે પડી ગયેલી છે, બરાબર ને? તો આ ચિત્ર પરથી તમારે પ્રશ્ન 5ના પ્રશ્નોના જવાબ લખવાના છે. એક જ શબ્દમાં લખવાના છે. સમજ પડી કે આ ચિત્રમાં તમને શું જોઈને હસવું આવે છે? તો તે તમારે આ લખવાનું નથી, ખાલી વિચારવાનું છે. પછી સવાલ છે કે ચિત્રમાં કેટલા પુરુષો છે? તો તમારે આ બધા પુરુષો ગણી કાઢવાના. 1, 2, 3, એ રીતે જેટલા તમને પુરુષો દેખાય એ બધા પુરુષો ગણીને લખવાના. કેટલી સ્ત્રીઓ છે તો સ્ત્રીઓને ગણીને લખવાની, બાળકો કેટલા છે એ લખવાનું, પ્રાણી કેટલા છે એ લખવાનું. આ બધા સવાલ તમારે વાંચવાના અને પછી એના જવાબ તમારે તમારી જાતે લખવાના રહેશે. તો બાળકો, આ સ્વાધ્યાય પોથીનું લેસન સ્વાધ્યાય પોથીમાં સરસ અક્ષરે લખવાનું છે. Thank you.